સ્વાગત છે તમારું અમારી ચેનલ મોમ એન્ડ ડોટર કુક્સમાં. આજે આપણે ગુંદાનો સંભારો બનાવીશું. હજુ માર્કેટમાં gunda મળે છે, તો ગુંદાની સિઝન જાય એ પહેલાં તમે આ ગુંદાનો સંભારો બનાવીને એક ચોક્કસ ટ્રાય કરજો. જો તમારે ગુંદાનું ભરેલું શાક ન બનાવવું હોય તો આવી રીતના ફટાફટ ગુંદાનો સંભારો બનીને તૈયાર થઈ જાય છે. તો એકવાર ચોક્કસ ટ્રાય કરજો અને તમને અમારી રેસીપી કેવી લાગે છે એ પણ અમને કમેન્ટમાં જણાવજો. અને અમારી ચેનલને અત્યાર સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચોક્કસ કરી દેજો. તો ચાલો ફટાફટ બનાવી લઈએ આજે આપણે ગુંદાના સંભારાની રેસીપી.
નવી નવી રેસીપી શીખવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને નવા વિડીયોના નોટિફિકેશન માટે બેલ આઇકોનને જરૂર દબાવો.
તો સૌપ્રથમ તો આપણે સંભારો બનાવવા માટે ગુંદાની જરૂર પડશે. તો અહીંયા મેં અઢીસો ગ્રામ gunda લીધા છે અને એકદમ ફ્રેશ હોય એવા gunda લેવાના છે. અને આપણે ગુંદાને સરસ એકવાર ધોઈ લેવાના છે અને ઉપરથી આવી રીતના ડીટિયાનો ભાગ કાઢી લેવાનો છે. તો બધા gunda મેં એકદમ સરસ એવા ડીટિયા કાઢીને તૈયાર કરી લીધા છે. હવે આપણે ગુંદાને ફોડવાના છે અને એમાંથી ઠળિયાનો ભાગ છે એ આપણે કાઢી લેવાનો છે. તો તમે આવી રીતના હાથથી પ્રેસ કરશો એટલે ગુંદાનો જે ઠળિયાનો આગળનો ભાગ છે ત્યાંથી એ થોડું ખુલી જશે અને ઠળિયો આસાનીથી નીકળી જશે. તો આપણે એક ચમચી લઈશું અને પાછળના ભાગથી આપણે આવી રીતે આપણે ચમચીની અંદર નાખશું એટલે ઠળિયો સહેલાઈથી બહાર આવી જશે. અને આપણે ગુંદાને એ રીતના બે ભાગ કરી લેવાના છે. અને એની ચિકાસ દૂર કરવા માટે મેં અહીંયા છાશમાં ઉમેર્યા છે. ખાટી છાશ લેવાની, એટલે બધી ચિકાસ છાશમાં આવી જાય. તો આપણે ગુંદાના ઠળિયા કાઢીને બધા ગુંદાને છાશમાં ઉમેરી દીધા છે અને દસથી પંદર મિનિટ રાખીશું એટલે આ બધી ચિકાસ છે છાશમાં આવી જશે. દસથી પંદર મિનિટ પછી આપણે ગુંદાને સરસ રીતે ધોઈ લેવાના છે અને મેં પાણીથી પણ એકવાર એને ધોઈ લીધા છે. હવે આપણે વઘારની તૈયારી કરીશું. તો અહીંયા મેં એક કડાઈ લીધી છે, એમાં મેં બેથી અઢી ટેબલ સ્પૂન જેટલું તેલ લીધું છે. આમાં થોડું તેલનું પ્રમાણ વધારે હોય છે. તેલ થઈ જાય એટલે આપણે એમાં અડધી ચમચી રાઈ ઉમેરી દઈશું, અડધી ચમચી આપણે એમાં જીરું ઉમેરી દઈશું. હવે આપણે થોડીક એમાં હિંગ ઉમેરી દઈશું અને ગુંદાને આપણે વઘારી દેવાના છે. આ gunda થોડા પાણીવાળા છે એટલે આપણે વઘારીને તરત જ ઢાંકણ ઢાંકી દેવાનું છે, એટલે છાંટા ના ઉડે. હવે આપણે બધા gunda ઉમેરી દઈશું અને પાછું આપણે ઢાંકણ ઢાંકી દઈશું. અને હવે આપણે તેલમાં એને મિક્સ કરી લઈશું. અત્યારે ગેસ આપણે ધીમો રાખ્યો છે. એકવાર બધું મિક્સ થઈ જાય તેલમાં એટલે આપણે એમાં અડધી ચમચી હળદર ઉમેરી દઈશું અને અડધી ચમચી આપણે મીઠું ઉમેરી દઈશું સ્વાદ પ્રમાણે. અને આપણે હળદર અને મીઠાને gunda સાથે મિક્સ કરીને એકથી બે મિનિટ માટે મીડિયમ ગેસ પર સાંતળી લઈએ. થોડા સંતળાઈ જાય પછી આપણે એને ઢાંકીને બેથી ત્રણ મિનિટ માટે ચડવા દઈશું. બેથી ત્રણ મિનિટ પછી આપણે ચેક કરશું કે gunda ચડી ગયા છે કે નહીં. હવે આપણે એક ચપ્પુની મદદથી ગુંદાને ચેક કરી લઈએ. gunda હજી મને થોડા કાચા લાગે છે, તો પાછું આપણે એને ઢાંકીને થવા દઈએ. તો ત્રણથી ચાર મિનિટમાં જ આપણા gunda સરસ એવા ચડી ગયા છે. આ સંભારો એકદમ ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે. હવે આપણે એમાં થોડા મસાલા કરી લઈએ. તો અહીંયા મેં અડધી ચમચી શેકેલી મેથીનો પાવડર લીધો છે. મેથીનો પાવડર ઉમેરવાથી આ સંભારો ખૂબ જ સરસ લાગે છે. આપણે એમાં અડધીથી પણ ઓછી ચમચી એટલું લાલ મરચું ઉમેરવાનું છે અને એક ચમચી આપણે એમાં ધાણા જીરું ઉમેરી દઈશું. આ સંભારામાં બહુ ઓછા મસાલા હોય છે તો પણ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. હવે આપણે એમાં શેકેલો ચણાનો લોટ ઉમેરવાનો છે. તો અહીંયા મેં ત્રણ ટેબલ સ્પૂન જેટલો શેકેલા ચણાનો લોટ ઉમેર્યો છે. લોટ ઉમેરીને આપણે એને એકથી બે મિનિટ માટે ઢાંકી દઈએ એટલે લોટ સરસ એવો આપણો બફાઈ જાય.
હવે આપણે gunda સાથે લોટને સરસ એવો મિક્સ કરી દઈએ અને એકથી બે મિનિટ આપણે એને સાંતળી લઈએ. તો આ સંભારો બનીને તૈયાર થઈ ગયો છે. અત્યારે તમે આમાં થોડું તેલ લાગતું હશે, પણ થોડું ઠંડુ થશે એટલે આ સંભારો છે એકદમ છૂટો એવો થઈ જશે. તો તૈયાર છે આપણો ગુંદાનો સરસ એવો સંભારો. તો તમે ચોક્કસ બનાવીને ટ્રાય કરજો, ખૂબ જ સરસ લાગે છે. અને જો તમને અમારી આ રેસીપી ગમી હોય તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Thank you for watching. આવજો.